દિપુર ખાતે આવેલ જાણીતી રામબાગ હોસ્પિટલમાં અસુવિધાના મુદ્દે બહુજન આર્મી પાર્ટીના લખન ધુવાને તેની મોટી સંખ્યામાં કાર્યકર્તાઓ દ્વારા જે ધરણાનો કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો લાંબા સમયથી પડતર પ્રશ્નો તાત્કાલિક ઉકેલવા માટે અલ્ટિમેટમ આપ્યું હતું હવે જોઈએ ગાંધીધામ આમ તક ન્યૂઝ બ્યુરોમાંથી વિશેષ અહેવાલ આજે બહુજન આર્મી દ્વારા રામબાગ હોસ્પિટલ આદિપુર ખાતે જાહેર જનતાના આરોગ્યની સુવિધા અને હોસ્પિટલના વહીવટને સુધારવા માટે ધરણાનો કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો મોટી સંખ્યામાં લખન ધુવાની સાથે કાર્યકર્તાઓ ધરણાના કાર્યક્રમમાં જોડાયા હતા ખાસ કરીને ઇમરજન્સી વોર્ડને નવેસરથી બનાવવામાં આવે ડોક્ટરોને સવારે સાંજ સમયસર આવે તે માટે ટાઈમિંગ વ્યવસ્થા યોગ્ય કરવા હોસ્પિટલમાં સિક્યુરિટી ગાર્ડ વધારીને દર્શ કરવામાં આવે તો હોસ્પિટલના સ્ટુટન્ટની તાત્કાલિક ધોરણે બદલી કરવામાં આવે દવાઓ હોસ્પિટલમાંથી આપવામાં આવે બહારના ડૉક્ટરોને ત્યાં ફરત બજાવવા માટે ન દેવામાં આવે પ્રાઇવેટ ડૉક્ટરો જે હોસ્પિટલ ખોલીને બેઠા છે તેની સામે વિશેષ કાર્યવાહી કરવામાં આવે અને રામબાગ હોસ્પિટલમાં સોનોગ્રાફી જેવી સુવિધાઓ તાત્કાલિક અસરથી શરૂ થાય તે માટે માંગ કરવામાં હતી એક તકે બહુજન આર્મીના લખન ધુવા અને પોલીસ વચ્ચે ભારે ઉગ્ર બોલાચાલી ચાલી થઈ હતી બાદમાં

પછી ત્યાં કને નવી હોસ્પિટલ સો બેડની બની છે ઉની હોસ્પિટલમાં દર્દીઓને એડમિટ કરવામાં આવે છે અને ડોક્ટરો એસીવાળી ઓફિસમાં પોતાની ઓપિની જુવે છે બંધ કરી અને તમામ તમામ દર્દીઓને નવી જે હોસ્પિટલ બની છે ત્યાં કને એડમિટ કરવામાં આવે અને ખાસ કરીને ધાયનેકમાં જે ડિલિવરી માટે બહેનો આવે છે એમને બહુ તકલીફ છે તો એ પર તાત્કાલિક ધોરણે સુધારી અને બધાને નવી હોસ્પિટલમાં લેવામાં આવે બીજું કે એક બળભત્રથી કરીને છે એક ભાઈ જે ક્લાસ વર્ગ 3 ના કર્મચારી ક્લાર્ક છે

બસ પૂર્વ કચ્છ ના એસપી ને કેવા માંગુ છું કે લો ઓર્ડર મેન્ટેન કરવાની આપની જવાબદારી છે અને જો હું આંદોલન કરું છું આરોગ્ય માટે અને તમે મારી રિટેન કરી શકો છો મારા ઉપર ફરિયાદ કરી શકો છો તો પછી તમે એના ઉપર પણ એક્શન લો ભલે મને ખબર છે કે પોલીસની જવાબદારી નથી જે જવાબદારી નથી અને મને તમે કરી શકો છો તે તમે પણ કરી શકો છો ખાસ વિનંતી છે પૂર્વ કચ્છ એટલે ગાંધીધામ તમને ધારાસભ્ય ને બેન હવે જાગો હવે છે ને સુતા ન રહ્યો તમે આ તમારી સમાજ મરે છે તમારી સમાજ મળે છે મહિલાઓને પુરુષો કરતા અહીંયા ગણે સ્થાન આપ્યું હતું અને આજે એકમાત્ર ધારાસભ્ય કચ્છમાં મહિલા જો અને મહેશ્વરી સમાજમાંથી માંથી જો તમે આ મહેરબાની કરીને કરો અને ન કરતા હોવ તો શરમ આવવી જોઈએ તમને બેન કે તમારી બેનો તમારી સમાજની બહેનો અહીંયા કને ગાયનેતમાં છ મહિના આઠ મહિના પ્રેગનેન્સીમાં અહીંયા કને આવે છે ઊભી રહે છે બેસવા મને સગવડ નથી ડોક્ટર જવાબ નથી આપતા એમને ટ્રીટમેન્ટ નથી મળતી પોતે પોતાની ઓફિસોમાં પોપીડી જુએ છે અને દાખલ કરે છે આવી ગરમીમાં જ્યાં પંખાની વ્યવસ્થા નથી એટલે મેલતી બેન મહેરબાની કરીને જાગો એક ભાઈ તરીકે વાત કહું છું એક સમાજના આગેવાન તરીકે કહું છું કારણ કે તમારી જવાબદારી છે વિનોદભાઈ ચાવડા સાહેબ આપને તો કહેવાનો કોઈ મતલબ નથી ખરેખર તો બરોબર છે એટલે મને તમને કઈ કહેવું પણ નથી અમારા બેન છે એમને કહેવું છે પણ તમે ભાઈએ જ જોવું પણ નથી કેવું મને કારણ કે તમે જીકે માં આટલા વર્ષથી આંદોલન કરું છો કોઈ દિવસ જવાબદારી લીધી નથી અને સ્વાભાવિક છે રામબાગની જવાબદારી તમે લેવાના નથી ખાસ આ જવાબદારી રામબાગ હોસ્પિટલ ની કચ્છ કલેક્ટર ને છે કલેક્ટર સાહેબ તમે બહુ સારા છો હા હંમેશ તમે કામ કર્યું છે જયારે પણ જે પણ રજૂઆત લઈને આવ્યો છો તમે કામ કર્યું છે આજે આ મારી વિનંતી છે હું કાલે તમને મળવા આવું છું આ રજૂઆત જે મરી કે આ હોસ્પિટલને સુધારો કારણ કે હવે બે જિલ્લા થવા થઈ રહ્યા છે તો આ હોસ્પિટલમાં સગવડ નથી એ ટોટલી સગવડ આ જે ગાઈડલાઇન્સ છે સેન્ટ્રલ ગવર્મેન્ટની આ ગાઈડલાઇન્સ પ્રમાણે આ હોસ્પિટલ ચાલે એના માટે હું ખાસ રૂબરૂ મળવા આવું છું અને મને વિશ્વાસ છે કે તમે આના ઉપર પંદર દિવસની અંદર કામ કરશો જો સાહેબ આ ન થયું તો પંદર દિવસ બાદ પછી ભલે પોલીસ મારા ઉપર ફરિયાદ કરે કોઈ વાંધો નહીં આ રામબાગ હોસ્પિટલનો જે રોડ છે ને બંધ કરનારો હોસ્પિટલમાં ટ્રીટમેન્ટ તો અમે મળતી નથી કતલખાનું તો નહીં કીધું છે તો કતલખાનાને બંધ જ કરી નાખીએ તો તાળા પણ આપવા હશે તાળા પણ આપી દેસું અમે ધન્યવાદ આભાર બધાનો